હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? આજે મિત્રો આપણે જવાનું છે અમરેલીથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું એટલે કે બુઢેશ્વર મહાદેવના મંદિરે, જે ખૂબ જ જૂનવાણી મંદિર છે. શ્રાવણ મહિનામાં અહીં ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળતી હોય છે, પણ આડે દિવસે બહુ ઓછા માણસો અહીં જતા હોય છે. તો આપણે તે જગ્યાએ જવાનું છે ને મહાદેવના દર્શન કરવાના, જે ખૂબ જ જૂનવાણી મંદિર છે. ને તમને આવા વિડીયો મારી ચેનલ ઉપર જોવા મળશે. ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. સાંજના વાગ્યા છે ચાર, કાર લઈને જવાનું છે. શૈલેષભાઈ આપણી સાથે આવે છે. તો ચાલો મોડું નથી કરવું, ફટાફટ નીકળીએ, મહાદેવના દર્શન કરાવો તમને. ચાલો તો હવે
આપણે અત્યારે ચલાળા ગામે પહોંચી ગયા છીએ. ચલાળાથી ખાંભા રોડ પકડવાનો છે આપણે.
ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લામાં આવેલું લાખાપાદર ગામ પાસે, જે અમરેલીથી ખાંભા જાવ ત્યાં રસ્તામાં આવે છે લાખાપાદર ગામ, ત્યાં આવેલું છે બુટેશ્વર મહાદેવનું મંદિર, જે અતિ પ્રાચીન મંદિર આવેલું છે. તમે અહીં કાર લઈને તમારી જઈ શકો છો ને બસની પણ અહીં સુવિધા છે, પણ અંદરની સાઈડ બસ જતી નથી. રોડથી ચાર કિલોમીટરના અંતરે છે, અંદરની સાઈડ છે, એટલે ત્યાં તમારે પ્રાઇવેટ વાહન કે ટેક્સી કે રિક્ષા કરીને જવું પડે છે.
અમરેલીથી આવો, રસ્તામાં ધારગણી ગામ આવે ત્યાંથી જમણી સાઈડ ટર્ન મારવાનો છે.
આપણે જે મંદિરે જઈ રહ્યા છીએ બહુ ખૂબ જ ઓછા માણસોએ જોયેલું છે. એની પહેલા મેં પણ તમને એક મંદિર બતાવ્યું છે, જે રામનાથ મહાદેવ, જે વાડી વિસ્તારની અંદર આવેલું છે, શેત્રુંજી નદીના કાંઠે. જે વ્યક્તિએ એ વિડીયો ન જોયો હોય એ જોઈ લેજો. આ મંદિર એટલું મસ્ત છે ને આ વ્યક્તિ આ મંદિરે બહુ ઓછા માણસોએ જોયેલું છે. આપણે ત્યાં જઈ રહ્યા છીએ અત્યારે. અમે ધીમે ધીમે અમારી કાર ચલાવી રહ્યા છીએ. બે સાઈડના વૃક્ષો અમને મંદિર તરફ આમંત્રિત કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ બુટેશ્વર મહાદેવના મંદિરે પહોંચવું કેવી રીતે? આ મંદિર છે ને અમરેલીથી ચાલીસ કિલોમીટરના અંતરે થાય છે અને ખાંભાથી તમે આવો તો પણ ઓગણત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે.
રાજકોટથી દોઢસો કિલોમીટર દૂર થાય છે અને દીવથી નેવું કિલોમીટર દૂર છે.
સાઈડ વળવાનું, બુઢેશ્વર મહાદેવનું મંદિર આ તરફ. આ રસ્તો છે, કાચો રસ્તો છે. તમારું પ્રાઇવેટ વાહન હોય તો તમે આરામથી અહીંયા આવી શકો છો. અહીંના બે બે સાઈડના વૃક્ષો અમને એની તરફ ખેંચી રહ્યા હોય તેવું લાગે છે. અલગ જ વાતાવરણનો અહેસાસ થાય છે અહીં. જેમ જેમ મંદિર તરફ જઈ રહ્યા છીએ તેમ તેમ અલગ જ વાઇબ્સ આવી રહી છે. જેમ ભગવાનની નજીક જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હજી આ આગળ આમથીને પણ સુંદર રસ્તો આવશે, તે તમને જોવાની ખૂબ જ મજા આવશે. આપણે લેહના ડુંગરામાં જતા હોય એવું ફિલિંગ આવે એવા રસ્તા છે. પહાડી વિસ્તારની અંદર આપણે જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
જોયો મિત્રો, રસ્તો કેટલો સુંદર છે. આમાંથી આપણે બાઇક, કાર આરામથી પસાર થઈ શકે છે. અહીં આરામથી તમે પહોંચી શકો છો. નવું ઘણું બધું બાંધકામ થઈ ગયું છે. અહીંયા છે બુઢેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ બુઢેશ્વર મહાદેવના મંદિર, જે અતિ પ્રાચીન છે ને ત્રિવેણી સંગમ નદી ભેગી થાય છે ત્યાં આવેલું છે. આ તમે ધજા ફરકે છે તે જોવો છો, ત્યાં જ આવેલું છે બુઢેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે ત્યાં જઈએ અને ભોળાનાથ દાદાના દર્શન કરીએ. અને બાજુમાં એક સુંદર મજાની નદી પસાર થઈ રહી છે, આપણે ત્યાં પણ જશું ને તેની પણ મુલાકાત લેશું. મંદિર તરફ જવાનો રસ્તો એટલે કે આ બાજુ જવાનું છે. આવી રીતના સુંદર દાદરા બનાવ્યા છે અને બાજુમાંથી નદી પસાર થઈ રહી છે. અહીંયા છે બુઢેશ્વર મહાદેવનું મંદિર. આ ભોળાનાથ દાદાનો સુંદર મજાનો ફોટો રાખેલો છે. આ મંદિર છે. અહીંયા નંદીજી, કાચબાજી બિરાજમાન છે. મંદિરમાં જવાની મનાઈ છે. આ અતિ પ્રાચીન જે શિવલિંગ કહેવાય ને મિત્રો, તે આ છે. જય ભોળાનાથ દાદા. ને એક અખંડ જ્યોત પણ રાખવામાં આવેલી છે, તે એમને એમ ચાલુ જ હોય છે. અહીંયા ગણપતિજી બિરાજમાન છે. અહીંયા ભોળાનાથ દાદાનો ફોટો છે. અહીં હનુમાનજી બિરાજમાન છે. અહીં બાર જ્યોતિર્લિંગના દર્શન એક સાથે તમે કરી શકો છો. નાગેશ્વર, રામેશ્વર, ત્રંબકેશ્વર, કાશી વિશ્વનાથ. એક અહીં આરતી લખેલી છે. ને આ બાજુ તમે આવો, આ સુંદર મજાની નદી અહીંથી પસાર થઈ છે. હા,
એક સાઈડની નદીમાં અત્યારે પાણી નથી.
આ બુઢેશ્વર મંદિરની એક્ઝેક્ટ સામેનો ભાગ છે. ત્યાંથી આટલું સુંદર મજાનું વ્યૂ આવે છે. આ બુઢેશ્વર મંદિર છે ને એની સામેનો ભાગ છે, સામે નદી છે ને ખૂબ જ મસ્ત વ્યૂ આવી રહ્યું છે. ચાલો આપણે નીચે ઉતરીને જોઈએ મંદિર કોનું છે.
કોણે કોણે આ મંદિર જોયું છે કોમેન્ટ કરજો.
જો અહીં હનુમાન દાદા બિરાજમાન થયા છે. જય બજરંગ બલી. અહીંયા પણ એક નાનું એવું મંદિર છે. એકદમ એકદમ શાંત વાતાવરણની અંદર મિત્રો આ મંદિર આવેલું છે. અહીંયા સાવ એટલે સાવ પરમ શાંતિ જેને કહેવાય ને, એકદમ શાંતિ એ અહીંયા છે. જો સામે નદી કેવી મસ્ત પસાર થઈ રહી છે મારી પાછળ. અહીં દીવાની જ્યોત છે એકસો આઠ. આમાંથી પ્રકૃતિનો રંગ બતાવી રહી છે, સોળે કળાએ ખીલી છે.
આ શિવલિંગ સ્વયંભૂ છે.
જય હો દાદા, જય Budheshwar Mahadev. બાજુ પ્રકૃતિ સોળે કળાએ ખલે ખીલેલી છે ને આ બાજુ મંદિર છે અને અહીંયા મોટું યજ્ઞશાળા જેવું છે, યજ્ઞ તમે કરી શકો. અને પાછળની સાઈડ છે નદી. ચાલો ઉપરની સાઈડ જઈએ, ત્યાંથી થોડોક વ્યૂ જોઈએ. જો મસ્ત મજાનું એ પડ્યું છે અને સામે છે નદી. અહીંયા આપણી કાર આરામથી પાર્ક કરી દીધી છે. અહીંયા એક રૂમ ને એવું બને છે બાપુનું, ને સામે બીજા નાના મોટા મંદિરો આવેલા છે ને ખૂબ જ મોટું ફળિયું અહીં છે. ને સામે છે બુઢેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર, જે ચારસો થી પાંચસો વર્ષ તો કહી જ શકાય. ને અહીંયા બાજુમાંથી મસ્ત એક નદી પસાર થઈ રહી છે.
અમરેલીના લાખાપાદર ગામની અંદર કુદરતી સૌંદર્યના સાનિધ્યમાં બિરાજે છે સ્વયંભૂ શ્રી બુઢેશ્વર મહાદેવ.
ખળખળ વહેતું પાણી અહીં ખૂબ જ સુંદર મજાનું દ્રશ્ય ઉત્પન્ન કરે છે. આ નદી તમે જોઈ શકો છો, ચોમાસાની અંદર અદ્ભુત નજારો અહીં જોવા મળતો હોય છે. આ Budheshwar Mahadev મંદિર છે ને, એની બાજુમાં નદી પસાર થઈ રહી છે ને સામેની સાઈડ બધું જંગલ છે, તો અહીં સિંહ દીપડાની પણ બીક રહે છે. તો અહીં આવો તો સાવચેતી જ આવવું ને ધ્યાન રાખવાનું. ને નદી નદીની અંદર નાવાની સખત મનાય છે. તો જો મિત્રો કોઈ તમે આવતા હોય તો નદીની અંદર નાવા જવું નહીં, દૂરથી જ જોવું.
મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળશે છે. આજે આપણે મિત્રો દર્શન કર્યા બુઢેશ્વર મહાદેવના. હવે આપણે જશું આપણા ઘર તરફ. ચાલો તો હવે નીકળીએ. જોયો મિત્રો, રસ્તો કેવો મસ્ત છે. અહીંયા બાજુમાં એક દાડમા દાદાનું મંદિર આવેલું છે. અહીંયા નીચેની સાઈડ દાડમા દાદાનું મંદિર છે. આ રસ્તા પહોંચાડશે મંજિલ સુધી, પણ રસ્તા સુધી તો આપણે આવવું જ પડશે મિત્રો. ખાંભા આવો ને એટલે આવા રસ્તા જોવા પડે. ખાંભા આવતા જ એક મસ્ત મંદિર સામે ડુંગર ઉપર દેખાણું છે. જો મિત્રો, તમને એની કઈ જાણ હોય તો કોમેન્ટમાં મને જરૂર કહેજો, આ મંદિર કોનું છે ને
કયા ભગવાનનું મંદિર છે તે જણાવજો.
ઘરે પહોંચતા પહોંચતા જ રાત પડી ગઈ છે. હવે જાય છે હવે ઘરે બધા. બુઢેશ્વર મહાદેવનો મંદિરનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે આવજો. હર હર મહાદેવ.